शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापम्।
અભ્યાસ કરું છું. મારી મિત્રનું નામ છે લેસા કુમારી નીરજભાઈ હળપતિ. અમારા પ્રોજેક્ટનું નામ છે હાઇડ્રોપોનિક્સ ખેતી. આ હાઇડ્રો આપણે જાણીએ છીએ કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતમાં માં મુખ્ય વ્યવસાય ખેતી જ છે. આજે આજે પરંતુ આજના સમયમાં માં જમીન અને ઓછી જમીન અને પાણીની અછત ઊભી થઈ રહી છે. તો આવી પરિસ્થિતિમાં અમે લઈને આવ્યા છે હાઇડ્રોપોનિક ખેતી. લેસા, આ હાઇડ્રોપોનિક ખેતી શું છે?
હાઇડ્રોપોનિક ખેતી એક એવી ખેતી પદ્ધતિ છે જેમાં વગર માટી અને ઓછા પાણી સાથે નિયંત્રણ તાપમાનમાં પાક ઉગાડવામાં આવે છે. આ પાકની માટીની બદલે અ- અન્ય આધાર જેવા કે કોકોપીટ, લાઈમ.
જોઈતા હોય તે પોષક તત્વો આમાં ઉમેરવામાં આવે છે અને તેમાં મોટર દ્વારા મોટરથી પાઇપ દ્વારા બધા બધા છોડને પોષક તત્વો મળી રહે છે અને પાછું તે તેનું ચક્ર ફર્યા.
હાઇડ્રોપોનિકથી ઉત્પાદિત શાકભાજીનો ઉગ્ર ગુણવત્તાની હોય છે.
નામ દિયા. અમારો પ્રોજેક્ટ છે એસિડ વર્ષા. આમ તો ઘણી બધી આપત્તિ હોય છે, કેટલીક માનવ સર્જિત આપત્તિ તો કેટલીક કુદરતી આપત્તિ. કુદરતી આપત્તિ માટે કુદરતી પરિબળો જવાબદાર હોય છે અને માનવ સર્જિત આપત્તિ માટે માનવી અને તેમના પ્રકૃતિ દખલગીરી જવાબદાર હોય છે. આજે આપણે એવી જ આપત્તિ વિશે જાણવાના છે. આ આપત્તિ માનવ સર્જિત આપત્તિ છે. આ આપત્તિ છે એસિડ વર્ષા. એસિડ વર્ષા કોને કહે છે?
વાતાવરણમાં ભેજનું પ્રમાણ વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધવાને કારણે શુક્ર શુક્રકણો સ્વરૂપે રહેલા એસિડિક વાયુ જેવા કે સલ્ફર ડાયોક્સાઇડ, નાઇટ્રોજન ઓક્સાઇડ ભેજમાં દ્રવ્ય થઈ ભેજમાં ભેજમાં દ્રવ્ય થઈ sulphur sulphuric acid H two H two S O four, nitric nitro nitric acid H H N H N O H N O three વગેરે બનાવે છે, જે વરસાદના પાણી સાથે નીચે જમીન પર પડે છે, તેને એસિડ વર્ષા કહે છે.
એસિડ વર્ષા થવાના કારણો: જંગલોનો નાશ, વધુ પડતા શહેરીકરણ અને ઉદ્યોગોની ઉદ્યોગોની સ્થાપનાના કારણે વૃક્ષોનો ના વૃક્ષોને કાપવામાં આવે, જેમાં જેના કારણે વાતાવરણમાં ઓક્સિજન અને ઓક્સિજનનો ઘટાડો અને કાર્બન ડાયોક્સાઇડનો ઘટાડો થઈ રહ્યો છે. ઔદ્યોગિકરણના કારણે ઔદ્યોગિકરણ ઔદ્યોગિકરણના કારણે અસંખ્ય પ્રમાણમાં ઉદ્યોગ અને કારખાનાઓ સ્થપાઈ રહ્યા છે, જેના ઉદ્યોગો અને કારખાનાઓમાંથી ચીમનીમાંથી ઝેરી ધુમાડો ધુમાડો હવામાં છોડવાના કારણે વાતાવરણમાં ઝેરી ધુમાડો ભેળવાથી હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે. શહેરીકરણ શહેરીકરણના કારણે કારણે વસ્તી ગીચતામાં વધારો થવા પામે છે અને ઠેર ઠેર ગંદકીઓ જોવા મળે છે, જેના કારણે હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે.
એસિડ વર્ષાના અસરો. એસિડ વર્ષાને કારણે આપણી સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ વારસાગત, તેમની તેની ઇમારતો, તેમની મજબૂતાઈ, તેમ તેમનો રંગ અને તેમની સુંદરતા નાશ પામી રહી છે. જેમ કે તાજમહેલ સફેદ આરસ પહાડના પથ્થરમાંથી બનાવેલો બનાવેલો હોવાથી તે સફેદ છે, પણ આજે એસિડ વર્ષાને કારણે તેનો રંગ પીળો થવા લાગ્યો છે. એસિડ વર્ષાને કારણે એસિડવાળું પાણી નદી, તળાવ, સરોવરોમાં ભેળવ ભેળવવાથી પાણીનો બગાડ થાય છે અને તેના કારણે તેમાં રહેતા સજીવો પણ.
અજયભાઈ આહિર છે. મારી કૃતિનું નામ છે સ્વચાલક સ્વચાલિત અગ્નિશામક. મારો મુખ્ય વિષય છે આપત્તિ વ્યવસ્થાપન. આપત્તિના બે પ્રકાર છે, કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. કુદરતી આપત્તિ માટે કુદરતી પરિબળો જવાબદાર હોય છે અને માનવ સર્જિત આપત્તિ માટે મનુષ્ય જવાબદાર હોય છે. આજે આપણે એવી જ એક આપત્તિ આગથી બચવાના એક સાધન વિશે જોવા જઈ રહ્યા છે. આપણે હાલ ટીવીમાં સમાચારો જોઈએ તો આપણને આગ જેવી આપત્તિના સમાચારો ખાસ કરીને જોવા મળે છે. આપણે થોડા સમય પહેલાંની જ વાત કરીએ તો રાજકોટના એક ગેમિંગ ઝોનમાં આગ લાગી હતી, જેમાં વીસ કે તેથી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા, ખાસ કરીને બાળકો. જ્યારે પણ આવી આગ જેવી આપત્તિઓ સર્જાય ત્યારે ઘણું નુકસાન થાય છે અને કેટલાય લોકો મૃત્યુ પામે છે. તેથી આવી પરિસ્થિતિથી બચવા હું લઈને આવી છું સ્વચાલિત અગ્નિશામક. સ્વચાલિત અગ્નિ અગ્નિશામકની કાર્યપદ્ધતિ. જ્યારે પણ અહીં લગાવેલ સેન્સર પર આગને પ્રકાશ કે ગરમી આપે તો આ આખી સર્કિટ ઓન થઈ જાય છે અને પ્લાસ્ટિક કન્ટેનરમાં મૂકેલ પંપ બેટરી વડે ઊર્જા મેળવી આગ પર પાણીનો આપોઆપ છંટકાવ કરે છે, જેથી આગ બુઝાઈ જાય છે. સ્વચાલિત અગ્નિશામકથી થતા ફાયદા: મોટી મોટી હોસ્પિટલો, હોટલોમાં જો આ પ્રોજેક્ટનો ઉપયોગ થાય તો આગ જેવી આપત્તિ સર્જાય ત્યારે ઘણા લોકોનો જીવ બચી શકે છે. આ સ્વચાલિત અગ્નિશામક સાધનથી આગ પર આપોઆપ પાણીનો છંટકાવ થઈ જાય છે, જેથી આગને તરત જ નિયંત્રણમાં લઈ શકાય છે. આ સાધનમાં જો આપણે વોઇસ સેન્સરનું પણ જોડાણ કરીએ તો આગ લાગે ત્યારે વોઇસ સેન્સર ઓન થઈ જાય અને લોકોને આગ લાગવાની જાણ થાય. આ સાધન સાધન દ્વારા આગ નિયંત્રણ કરવા માટે ફુવારા પદ્ધતિથી આગ પર પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી પાણીની પણ બચત થાય છે. આ સાધનના
ફેક્ટરીમાં ફેક્ટરીમાં કોઈક એક ખૂણામાં ધારો કે આગ લાગી, આખું ફેક્ટરી કોરી
નહીં, પણ સર, ફેક્ટરીમાં આપણે જ્યાં એમ ધારો કે આગ લાગવાની સંભાવના હોય ત્યાં જ આપણે આને ફિટ કરવાનું. તો જેથી આ જ્યાં આગ લાગવાની સંભાવના હોય ત્યાં તે જ જગ્યાએ ફિટ કરવાનું.
તે જ જગ્યાએ.
તો આ
બરાબર.
એવું થઈ શકે કે આ સેન્સર આપણે ઘણી બધી જગ્યાએ હોલ હોય તો ઘણી બધી જગ્યાએ ફિટ થઈ શકે, આને બી ઘણી બધી જગ્યાએ આપી શકીએ.
હા.
તો થઈ શકે ને?
હા, પણ આપણે છે ને આ જે સ્વિચ હોય ને તેને ઓન રાખવાની, જેથી કરીને આ આગ જ્યારે પણ લાગે ને તો તેના પ્રકાશથી આ ઓન થઈ જાય.
પ્રકાશ.
એટલે આપણે સ્વિચ ઓન રાખીએ.
ફાઇન છે પ્રોજેક્ટ દીકરા, ફાઇન છે, ફાઇન છે.
નમસ્કાર, મારું નામ છે આફરીન સોયબ શેખ અને મારી મિત્રનું નામ છે તન્વી જીતુભાઈ હળપતિ. આજના વિજ્ઞાન પ્રદર્શનમાં આપનું સ્વાગત છે. આજની મારી કૃતિનું નામ છે ફ્લોટિંગ હાઉસ. તો આ કૃતિને તૈયાર કરવાની પદ્ધતિ આપણે જાણીએ. સૌપ્રથમ પૂઠા લો. પૂઠાના યોગ્ય માપના ટુકડા કરીને લંબચોરસ અથવા ચોરસ બનાવો. આમ યોગ્ય આકારના કાપેલા ટુકડાને ચિપકાવો અને ઘર તૈયાર કરો. હવે ઘરની ચારે બાજુ તરફ ઘરની ચારે બાજુ તરફ ખાલી નળીને યોગ્ય માપ કરીને ચિપકાવો. હવે ઘરની નીચે થર્મોકોલ અથવા પ્લાસ્ટિકની થેલી મૂકી ઘર તૈયાર કરો. તો આ કૃતિની કાર્ય પદ્ધતિ તમે મને જણાવશો?
હા, જ્યારે નદીઓમાં જ્યારે નદીઓમાં પૂર આવે છે ત્યારે પાણી માનવ વસ્તી સુધી પહોંચી જાય છે અને ઘર અને માનવજાતને ખૂબ નુકસાન પહોંચાડે છે. એવી જગ્યા પર આ તરતા ઘર ખૂબ જ ઉપયોગી છે, જેમાં ઘરની સપાટી નીચે પ્લાસ્ટિકની થેલી અથવા થર્મોકોલ લગાડવામાં આવે છે, જેને લીધે જેમ જેમ પાણીની સપાટી વધે તેમ તેમ ઘર ઉપર આવશે અને માનવજાત અને ઘરને નુકસાનથી બચાવી શકાશે.
Thank you.
અમલમાં નહીં આવ્યું, તમે શરૂઆત કરી, જાપાનમાં છે.
બહારના દેશોમાં. ઈંટ બી આપે છે ખબર? એક દરિયામાં આવું પહેલેથી બનાવી દીધેલું એણે, જરાક જગ્યા સોસાયટીમાં રહેતો હતો એ ટ્રી હાઉસ.
ચાલો, ફાઇન છે.
અહીં ઉપસ્થિત આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ, આપ સૌને મારા નમસ્કાર.
શું તમને ખબર છે દિવસ અને રાત કેવી રીતે થાય છે? તો ચાલો હું તમને સમજાવું. આપણે સૌપ્રથમ તેની કાર્યપદ્ધતિ જાણી લઈએ. સૌપ્રથમ આપણે એક બોક્સ બનાવીશું. તેનો અડધો ભાગ બ્લુ પેજ અને અડધો ભાગ બ્લેક પેજથી બ્લેક પેજનું આવરણ ચડાવીશું. ત્યારબાદ બે સ્તંભો લઈ એના ઉપર એક ત્રીજા સ્તંભને જોઈન્ટ કરીશું. તેમાં એક મોટરને લગાવીશું. મોટરના નીચેથી એક નળી લગાવી તેમાં પૃથ્વીનો ગોળો લગાવીશું. ત્યારબાદ બ્લુ પેજવાળા આવરણમાં એક બલ્બ લગાવીશું. જ્યારે અવલોકન, જ્યારે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે ત્યારે તેનો અડધો ભાગ સૂર્યના પ્રકાશ તરફ અજવાળું દેખાય છે અને જ્યારે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે તે તરફ જે તરફ સૂર્યનો પ્રકાશ પડતો નથી તે તરફ અંધારું એટલે કે રાત હોય એવું લાગે છે. નિર્ણય, આના પરથી એ આપણે નિર્ણય કરી શકીએ છીએ કે દિવસ અને રાત દિવસ અને રાત તારીખ અને વાર બદલાવાથી નથી થતા, પરંતુ પૃથ્વીના પોતાના ધરી પર ફરવાથી પૃથ્વીના પોતાના ધરી પર ફરવાથી થાય છે. Thank you.
નમસ્કાર. શ્રી જે એમ પટેલ અને શ્રીમતી આર જી કે નાયક સાર્વજનિક હાઈસ્કૂલ મંદિરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી શાળામાં વિજ્ઞાન મેળાની ઉજવણી કરવામાં આવી છે. મારું નામ આલિયા છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. હું આજે આપની સમક્ષ મારી કૃતિ રજૂ કરવા માંગુ છું. મારી કૃતિનું નામ છે હવા કે વાયુનું પ્રદૂષણ. હવા કે વાયુ પ્રદૂષણ કેવી રીતે થાય છે? પૃથ્વીના વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ જેવા જેવા હાનિકારક વાયુ અને બિનજરૂરી જૈવિક ઘટકોનું પ્રમાણ વધવાથી વાયુ પ્રદૂષણ થાય છે અને આ જ રીતે વાયુ પ્રદૂષણ ઉત્પન્ન થાય છે. આપણે વાયુ પ્રદૂષણને નાની વાત સમજીએ છીએ, પરંતુ એવું નથી. વાયુ પ્રદૂષણ એ ખૂબ આપણે ખૂબ જ ગંભીરતાથી લેવું જોઈએ અને વાયુ પ્રદૂષણથી અનેક ગંભીર રોગો પણ થાય છે, જેમ કે સાઇનસ, દમ, સીઓપીડી, પલ્મોનરી ફાઇબ્રોસિસ જેવા રોગોનું જોખમ વધી જાય છે અને તેની અને તેને આપણે બચવાના ઉપાયો પણ કરવા જોઈએ. વાયુ પ્રદૂષણની સામે આપણે અનેક પગલાં લેવા જોઈએ, જેમ કે વ્યક્તિગત વાહનને બદલે પબ્લિક વાહન વ્યવહારનો ઉપયોગ કરવો જોઈએ અને પ્રદૂષિત સમયગાળામાં ઘરની બહાર નીકળવું ન જોઈએ, માસ્કનો ઉપયોગ કરવો જોઈએ, રસોઈ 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 રસોડામાં ચીમનીનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને જે દર્દી પહેલેથી જ હૃદય કે મગજના રોગોથી પીડિત હોય તેમને વાયુ પ્રદૂષણથી દૂર જ રાખવું જોઈએ. Thank you. વાયુ પ્રદૂષણથી બચવાના ઉપાયો. ઔદ્યોગિક ઔદ્યોગિક કારખાનામાં કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુનો બદલે જળ વિદ્યુત, સૌર વિદ્યુત, પવન શક્તિ, ગોબર ગેસ કે સમુદ્ર ભરતીનો ઉપયોગ કરવો જોઈએ, જેથી ખનિજોની બચત, તેની સાથે સાથે વાયુ પ્રદૂષણનું પ્રમાણ પણ ઘટશે. ઝેરી વાયુ ઝેરી વાયુ કાઢતી ચીમનીનો ચીમનીની ઊંચાઈ ત્રીસ ત્રીસ ફૂટથી ત્રીસ મીટરથી વધુ હોવી જોઈએ. Thank you.
ચાલો, સરસ.
પટેલ. આજે હું તમને હૃદયમાં રુધિરનું પરિવહન વિશે સમજાવીશ. મારફતે હવા આવે છે અને જમ ડાબા કર્ણકમાંથી જમણા ડાબુ ક્ષેપકમાં પ્રવેશે છે, ત્યારે દ્વિદલ વાલ્વ ખુલે છે અને બીજી બાજુએ મહાશિરામાંથી અંગોમાંથી અંગોમાંથી અશુદ્ધ રુધિર આવે છે અને તે જમણું કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં જાય છે અને ત્યારે ત્રિદલ વાલ્વ ખુલે છે. આવી રીતે રુધિરનું પરિવહન. શ્રી જે એમ પટેલ અને શ્રીમતી આરજી કે નાયક સાર્વજનિક હાઈસ્કૂલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આજે હું તમને ક્ષારવાળી જમીનમાં ફળદ્રુપતા વિશે જણાવીશ. આપણે જાણીએ છીએ કે ભારતમાં વધુ વસ્તી વસે છે, તેમને ખોરાક પૂરો પાડવા માટે ખેડૂતોએ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો પડે છે, જેથી કરી જેથી ફળદ્રુપતા ઘટે છે અને પાકના ઉત્પાદનમાં પણ ઘટાડો થાય છે ઘટાડો થાય છે. તેથી અમે આજે આ પ્રોજેક્ટ બનાવ્યો છે, જેથી કરીને ક્ષારનું પ્રમાણ ઓછું કરી શકાય છે અને પાકના ઉત્પાદનમાં વધારો કરી શકાય છે.
સાધન: પાઇપ, પ્લાયવુડ, આર્ટિફિશિયલ છોડ, પાણી, માટી, પીઓપી વગેરે.
પ્રયોગ પદ્ધતિ. સૌપ્રથમ પાઇપ લો અને તેમની અંદર થોડા થોડા અંતરે કાણા પાડો. જમીનની બે થી ત્રણ ફીટ અંદર પાઇપને સમાન અંતરે ગોઠવો, જેથી કરીને પાણી સહેલાઈથી નીકળી શકે. હવે અવલોકન કરીશું. તમે અહીં જોઈ શકો છો કે ક્ષારવાળું પાણી તમે અહીં જોઈ શકો છો કે ક્ષારવાળું પાણી પાણીની સાથે પાઇપ દ્વારા બહાર નીકળી જાય છે.
જમીનમાંથી ક્ષારનું પ્રમાણ ઘટાડી શકાય છે અને જમીનને ફળદ્રુપ બનાવી શકાય છે અને પાકનો સારો ઉત્પાદન મેળવી શકાય છે.
વધારે તો નહીં પાણી પણ થોડો પાણી, એટલે પાઇપ એમ આખી કરેલી હોય ને તે બી એમાં યુઝ કરી શકાય.
એટલે આ પ્રોજેક્ટ આપણે ખેતરમાં મૂકવો હોય, આ પ્રોજેક્ટ તમારો, તો એનો કેટલો ખર્ચ?
અહીંયા દરિયા કિનારે
આપણે સામાન્ય રીતે એકરનું ખેતર હોય અને આ પ્રોજેક્ટ આપણે મૂકવો હોય તો કેટલો ખર્ચ કરી શકીએ?
મોટા પાઇપ હોય તો વધારે ખર્ચ થાય. થોડાક
પાઇપ
મોટા ખેતરમાં થોડાક મીડિયમ, એટલે બહુ નાના બી નહીં, બહુ મોટા બી નહીં.
અને પછી ત્યાં આપણે વાડીમાં લગાવીએ તો આ આઉટલેટ નહીં આવે વાડીમાં?
બહાર આખી લાઈન જ આખી બધા એક એક લાઈન, બધા લાઈન એટલે આખી એમ લાઈન બીજી સાઈડે જ આવી જાય, એટલે બહાર.
પાણી તો નીકળે પણ એને કસરત તો કરવું પડશે ને. એને સ્ટોરેજ કરવા સારું કંઈ સ્ટોરેજ કરવાનું કે પછી એને કે વેસ્ટેજ પછી વેસ્ટ જ.
ક્ષારવાળું પાણી આવે એટલે નદીમાં બી નહીં ફેંકાય, કે એનાથી જળ પ્રદૂષણ થાય અને ખેતરમાં તો એટલું નદી નહીં થાય એટલે.
દરિયા કિનારે ધારો કે હોય આ પ્રોજેક્ટ અને દરિયાનું પાણી અંદર નાખીએ શાકભાજી માટે, તો ઉગે ખરી કે શાકભાજી આ પ્રોજેક્ટ?
ક્ષારવાળું
ક્ષાર તો નીકળી જાય એમ કે પછી આમાં ક્ષાર નીકળી
ક્ષારવાળું પાણી, ક્ષાર જમીનમાં હોય એટલે બહાર કાઢવા સારું.
પાણી મીઠું પાણી.
ક્ષારવાળી જમીનમાં સારું પાણી નાખવાનું.
સર એમ કહેવા માંગે કે ખારું પાણી આપણે નાખીએ દરિયા દરિયાનું, એ તમે એમ કીધું એક ક્ષાર તો ઓલરેડી નીકળી જાય, તો એ પાણીથી ખેતી થાય દરિયાના પાણી.
નીકળી જાય એમ તો એક ક્ષાર તો ગળાઈ જવો જો ને ક્ષાર ચાલે ખરું કે એમ? આપણા શાકભાજીમાં તો દરિયાનું પાણી નહીં ચાલે. અત્યારે અહીંયા બનાવવું હોય તો એ શાકભાજીમાં નહીં ચાલે. આ પ્રોજેક્ટ ધારો કે હોય તો ચાલી શકે કે પાણી, ખારું પાણી
પાણી ખારી જમીન ચાલી શકે.
મીઠું તો નીકળી જાય ક્ષારનું પ્રમાણ.
ખારી જમીનમાં મીઠું પાણીથી થઈ શકે.
જમીનમાં ક્ષારનું પ્રમાણ હોય તે બી આપણે ખારું ક્ષારવાળું પાણી હોય તે પાણી
તે નીકળી તે
જમીન ચાલે.
એમ કહેવા માંગે.
ઓકે.
એટલે દરિયા કિનારાની જમીનમાં થાય.
પણ એમાં જમીનનું ફળદ્રુપતા, ચલો પાણી તો ખારું નીકળી ગયું, તો એને એ જમીન તો ઓલરેડી પેલી એ જ છે, રણ વિસ્તાર રેતાળ જ છે, તો એમાં ફળદ્રુપતા વધારવા તમે શું કરશો?
જમીન તો ખારી,
હા, ક્ષાર તો નીકળી ગયા, પાક તમે ઉગાડવાના છો.
પણ આ સાથે ધમાલ કરે ને.
આપનું હાર્દિક સ્વાગત છે. અમે આ જળ પ્રદૂષણને નિયંત્રણમાં લાવવા માટે એક પ્રોજેક્ટ બનાવ્યો છે. જળ પ્રદૂષણ એટલે માનવીની જરૂરિયાત માનવીના માનવીની પ્રવૃત્તિઓ થકી સરોવર, નદીઓ, મહાસાગરો અને ભૂગર્ભ જળ જેવા અન્ય સ્ત્રોતો દૂષિત થાય છે અને જળાશયોમાં જળાશયોમાંની વનસ્પતિ અને સજીવોને નુકસાન થાય છે અથવા નુકસાન થવાની સંભાવનાઓ સર્જાય તે સ્થિતિ. જળ પ્રદૂષણ એ આખા વિશ્વ સંદર્ભે એક મોટી સમસ્યા છે. એવું અનુમાન છે કે જળ પ્રદૂષણ વિશ્વવ્યાપક સ્તરે રોગચાળા અને મૃત્યુનું એક અગત્યનું એક અગત્યનું કારણ છે. એક ગણતરી મુજબ દરરોજ ચૌદ હજાર જેટલા લોકોનો જીવ લે છે. વિકાસશીલ દેશો તો આ સમસ્યાનો સામનો કરી જ રહ્યા છે, પરંતુ ઔદ્યોગિક દેશો પણ આની સામે ઝઝૂમી રહ્યા છે. એ એ એ સમસ્યાને દૂર કરવા માટે જ અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે.
ફેક્ટરી ઘર તૈયાર કરવામાં આવ્યા છે. ફેક્ટરીમાંથી નીકળતા ગંદા પાણીને બચાવવા માટે ટ્યુબને ગટર સાથે જોડવામાં આ પાણી શુદ્ધ આ ગંદા પાણી ત્યાં ગંદા પાણીમાં રહેલા મોટા મોટા કણો નીચે બેસી જાય છે. ત્યાં ત્યારબાદ આ ગંદુ પાણીનું વપરાતો અમુક જેવા અમુક કામમાં ઉપયોગ થાય છે.
ખૂબ ઓછો કરવો જોઈએ. વહેતા પાણીની આજુબાજુ દિવાલ કે પાળ બાંધવી જોઈએ. ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટેના સરકારી નિયમો બનાવવા જોઈએ. દૂષિત પાણીને શુદ્ધ કર્યા બાદ જ તેનો નદીઓમાં નિકાલ થઈ શકે તે માટેના સરકારી નિયમો બનાવવા જોઈએ. જળ પ્રદૂષણ અટકાવવા માટે દરેક નાગરિકોએ જળ પ્રદૂષણ અટકાવવા દરેક નાગરિક.
ખાવાનો કલર ને એવું બનાવતી છે. પાણી થોડું એસિડિક હોય, વધારે વેસ્ટવાળું હોય, તો આની પીએચમાં ફરક પડે આમાં પાસ થવાથી? એટલે મતલબ પીએચ.